ગુડ મોર્નિંગ ગુજરાત. તો કેમ છો મારા ગુજરાતી મિત્ર? તો સવાર સવારમાં પહેલાં બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય બાપા સીતારામ. તો આજ આપણે વહેલા વહેલા ઊભા છે, એટલે આજ આપણે વહેલો વીડિયો ચાલુ કરી દીધો ને આપણે જો નાહી ધોઈ નાખ્યા, પણ હજી કાંઈ ફ્રેશ થયા નથી ને ટાઈટ બહુ આવી, એટલે આપણે તો ટી શર્ટ પહેરી લીધું. ને રાંધવામાં તો જો આપણે રોટલી કરી નાખી આમાં, ને હજી તો આ થોડું ઘણું કામ હજી બાકી છે. આમાં શાક બનાવી નાખ્યું, વટાણાનું જો શાક બનાવી નાખ્યું. અને હજી આપણે કહેવાય ટિફિન એવું તો જો આ બધું ભરવાનું બાકી છે. આમાં શાક કરી નાખી છે, આમાં હજી છાશ બનાવવાની બાકી છે. ને મીતુ ને મીતુના પપ્પા હજી હુતા છે, તો એ જાગી જાય તો મને કાંઈ કામ કરવા ન દે. ને હજી આપણે ઘણું કામ બાકી છે. હજી જો આ ફ્રીજ લૂસવાનું, આજ તો ધોવું એવો વિચાર છે, બહુ નક્કી નથી. આ ફ્રીજ ધોવું છે, હા તો હમણાં જ ધોયું, પણ પાછું હું કહું ટેમ રહે ને તો આજ પાછું ધોઈ નાખું. ને આમાં તો આજ વહેલા વહેલા જો આપણે આ બધા કચરા પોતા કરી નાખ્યા આમાં ને આ હોલમાં. તો આપણે ટાઈટના ઠરી ગયા, તો આપણે જરાક એવીમાં ચા લઈ લીધી છે, તો આપણે ચા પી લઈ. તો હાલો બધા ચા પીવા. કોણ જાગી ગયું? કોણ રોવે અત્યારમાં? કોણ રોવે? કોણ બાંધી ગયું? <laughs> મીતુભાઈ અત્યારમાં જાગી ગયા. પૂછ્યું કોણ બાંધી ગયું? હે, કોણ બાંધ્યું? કેતા કેતા મીતુ? આમ કેતા. અત્યારમાં તો આપણે ફરીજ લૂસવાનું હતું તો લૂસવા માંડ્યા ને ફરીજ લૂસાઈ ગયું મસ્ત મજાનું. તો મીતુભાઈ આપણે કામ કરાવવા માંડ્યા, એટલે કઈ ઉથેલું ભાથલ બધું કરી નાખ્યું. તો હટે આપણે જલ્દી આ મૂકી દઈ ને મીતુય નાઈ નાખ્યો ને હું તો નાઈ જ નાખી હતી, એટલે તો હું ફ્રેશ થઈ ગઈ ને મીતુભાઈને પણ માથું ને ચાર કરી દીધા ને ફ્રીજમાં વસ્તુ બધું મૂકવા માંડ્યા. તો ફ્રેન્ડ જો મિતુન પપ્પાની તો કામે વીએ ગયા ને ટાઈગરને બિસ્કિટ નાખવા નતા, તો ટાઈગરને જો બિસ્કિટ નાખી દીધા ને એ ટાઈગર આપણે બિસ્કિટ ને ખીચડી ખાય, ક્યારેક ક્યારેક ભાખરી ને એવું ખાય, એમ તો ઘણું વસ્તુ ખાય, ઓલા શું કે ઢોકળા ખાય. મિત ના ખાતો, મિત આગળ મિત જો દેવા જાય. હા ધાબા પર આવું તો આપણે જો અગાસી ઉપર હવે ભાગ્યા ધીમે ધીમે. મિત તો જો ધડવાય મળ્યો. ક્યાં જા? હું લેવા જા બાબા ઉપર? હે ઉપર જાશો? હાલો ચડવા મણો, હાલો. મિત તો ઠેઠ દાદરો, આખો દાદરો સડી જાય ધીમે ધીમે.
આપણું ધાન ન હોય ને તાતા તરત તે આયા વી આવે ધાબા ઉપર. ને આપણે જો કંઈક કપડાં ધોઈ નાખ્યા. તો ફ્રેન્ડ, જો આપણે અગાસી ઉપર તવી આવ્યા હતા અને જોયું તો પાણી આવી ગયું, એટલે મોટર મેં ચાલુ કરી દીધી. અને મીતુને થોડી ઘણી મજા નહીં અને શરદીને ઉધરે જેવું થઈ ગયેલ છે, તો મીતુના પપ્પા મને કીંજ્યા કે મીતુને 9, 9:30 દવાખાને લઈ જાજે. પણ મીતુ તો અત્યારે છે નહીં, કારણ કે પાડોશીમાં એનો એવાયો છે તો એ રમવા વયો ગયો. ને પાણીની હજી મોટર પાણી કાંઈ ભરાણું નથી, તો પાણી ભરાઈ જાય અને મીતુ રમીને આવે તો પછી મીતુને આપણે દવાખાને લઈ જવાનો છે. દવાખાનું તો છે આમ થોડું ઘણું આઘું ને મેન બજારમાં છે. ફ્રેન્ડ, જો મીત રમીને આવી ગયો છે, તો હવે હું મીતુ ધીમે ધીમે 10 વાગી ગયા છે તો દવાખાને હાલવા મળીએ. કા મીતુ? મીતુ ક્યાં જવાનું છે? દવાખાને જાવું ને દવા લેવા કેતા. જો મીતુ ભાગો પાકીટ લઈને, કારણ કે મીતુભાઈ ગામમાં જવાનું હોય ને તો બહુ મજા આવે. મીતુભાઈ હાલો ભાગો, હાલો હાલવા મળો. તો આ જો બાબરાની મેન માર્કેટ છે. તો જો દવાખાનું આવી ગયું છે. તો ફ્રેન્ડ, જો દવાખાને લઈ આવ્યા, ઘરે પૂગી ગયા છે ને મિતને દવાઈ પણ પાઈ દીધી. પીધી મિત દવા? એ મિત દવા પીધી? ને હું જાઉં છું અગાશી ઉપર કપડાં લેવા. સવારના કપડાં ધોયા હતા તો અત્યારે તો સુકાઈ ગયા છે, તો હું કપડાં લેવા જાઉં. તો ફ્રેન્ડ, જો આપણે કપડાં લઈને તો વી આવ્યા છે ને હકલમાં બેસી ગયા છે ને મિત તો જો હુઈ ગયો છે. એ અત્યારે આમ થઈ ઊંઘમાં આવે એટલે ઘડીક કહી ગયો ને એવું કરે, એટલે કાંઈ રે નહીં, એટલે એને હુવરાવો જ પડે. તો ફેમિલી, જો મિત તો જાગી જશે, જાગીને એ પાછો ખોયામાં તો હિસકવા માંડ્યો છે. એના મિસકો હાલતા ને તો મિતને મજા આવે, એમને બેઠો રહી મજા આવે. મિતુ, હું રાંધવા વી આવી ને રાંધવાનું શૂટ મેં નહોતું લીધું, કારણ કે હરે હરે તો હું રાંધવાનું શૂટ લેવું. તો રાંધી રાંધી નાખ્યું છે. રાંધવામાં તો આમાં તુર અને રીંગણા બટેટાનું શાક છે ને રોટલી બનાવી નાખી, લાલ મરચાં છે, પછી આ છે કોઠીંબાના આથણા ને આમાં છે મીતુભાઈનું મોવું બનાવેલું. અને મિતુન પપ્પાની આવી જાય પછી પાછા આપણે મોવી.
તો ફાઇનલી ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ રૂમે. ને પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બાપા સીતારામ. અમારે જો મીતુભાઈ અહીંયા રૂમમાં રમે છે ને મીતુની મમ્મી જો તમે આમ ભાણા ધોવાનો હોય, ઊભા પ્લેટફોર્મ હોય ને એમાં જો
ફ્રેન્ડ, મિતુન પપ્પાની બધા લાવ્યા હતા હેઠા ભાણા, એટલે તો ઘણી ઘણી મંડાણા ગહવા ધોવા આવે.
વાંદરાની જેમ માથે સીધી જાય ને ભાણા ધોવાય.
તો આમ જ ધોવા પડે ને, નકર ઊભા રહી રહીને થાકી જાય, આ થાતાય નહીં કોઈ વાતે આવું બધું દવા મહિના આવે ધીમે ધીમે ધીમે. તો આપણે તો આ જ કામ હોય, બાયુને તો આવા જ કામ હોય બધા, ભાણા ધોવાના ને કપડા ધોવાના ને રાંધવાનું ને.
બાયુને લાવી હતી હાટું, બાયુને જ કરવાનું ને બીજું શું કરવાનું?
ઈ વાત એમ નહીં, તો બાયુ જિંદગી કેમ એવી છે આવી આ હાવ? બાયુને એટલું ઘરનું કામ જ કેમ કરવાનું?
તો આદમી ને જતો બિચારો તડકે.
લે, તે બાયુ તે જાય છે ને દાડીએ જાય પછી.
તું ક્યાં જા અત્યારે?
અત્યારે તો હું નથી જાતી, પણ સમય આવે તો જવું તો પડશે ને મારે. તો પછી આ તો શું કહેવાય, ભગવાનની આત્મા કહેવાય બધું. ભગવાને જો હારો ધંધો દઈ દીધો છે, તે સાયન સાયે રહી ને રમી બેહી ખાઈ પી ને મોજ કરી.
2 મહિના પછી.
2 મહિના પછી જવાનું તડકે. દૂધ પાક બનાવવાનું છે ને તો પીવા.
દૂધ ને ડેરી બંધ છે.
એવું છે, આ દૂધ પાક ખાઈ નાખો એમ. મીતુ, તારે શું ખાવાનું છે?
ઓર મીતુભાઈ આવ્યા ભાણા ધોરાવા.
ઈ તો મીતુ હમણાં આયા ટીંગાય હમણાં કે મમ્મા સડાય. મીતુના પપ્પા જો દૂધપાક બનાવવા માંડ્યા અને આમાં જો ગરમ પાણી મૂકી દીધું છે. કાજુ છે, બદામ છે ને દ્રાક્ષ છે. સારું છે, ખડી ગયેલું છે. ને મેં તો પાછું ખાવાનું ચાલુ કરી દીધેલ છે હો. આમાં મિતુન પપ્પાએ જો ખરદેને ઓરી દીધું, એટલે ઉભરો હજી આવ્યો નહીં બહુ, હમણાં આવી જાય ઘડીક વારમાં. ગેસ ફૂલ હોય ને તો ભાઈ જો આ ભાઈને છે ને મારા ભાભી બાંધેલા છે એટલે થોડાક રીહમાં છે. મારા ભાભી વીડિયો જોતા હોય તો થોડાક મનાવી લેજો. હા, એમાં ખાંડવા મળો. હાલો, ખંડાણી કે ખંડાણી હો ભાઈ. મારો મિતુ તો છે ને બહુ કામ કરે કા મિતુ?
તો ફાઇનલી ફ્રેન્ડ, આપણો દૂધપાક પાકી ગયો છે ને દૂધપાક બનાવવામાં ગમે ત્યારે મારો દૂધપાક હોય, ભજીયા હોય કે કાંઈ પણ હોય બનાવવાનું, પણ એ મારે જ હોય. આપણે આ બધા ફ્રીમાં હોય, જમવા ઉપર બધા. એને શાક રોટલી આવડે, શાક રોટલી બનાવ્યા કરે. આપણે દૂધપાક ને એવું બનાવ્યા કરીએ. દૂધપાક ખાવા હોય તો પોગી જાય જવું. તો જો બધા ખાવા મીણા છે ને હવે અમે પણ ખાવા બેસી જઈએ.
હાલો બધા ગળવા. મારે તો હાલો બધા જમવા. હા એમ. હાલો.
હાલો ફ્રેન્ડ, જો બધા જમવા બેસી ગયા ને હું એ ત્યારે બેસી ગઈ.
આપણે
બે જણા હજી ગામમાં ગયેલા છે. તો આજનો વીડિયો આયા જ સુધી. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, આવી ગયા છે.
તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં. તો બાય બાય.